નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વલ્લભ વિદ્યાનગરમાં બે દિવસીય આણંદ ઉત્સવનો પ્રારંભ થયો છે. વલ્લભ વિદ્યાનગરના શાસ્ત્રી મેદાન ખાતે ગુજરાત પ્રવાસન નિગમ, ગુજરાત રાજ્ય સંગીત નાટક અકાદમી અને આણંદ જિલ્લા પ્રશાસનના સંયુક્ત ઉપક્રમે યોજાયેલ બે દિવસીય આણંદ ઉત્સવનો પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ પ્રારંભ કરાવ્યો છે. આણંદ ઉત્સવના પ્રથમ દિવસે સંગીતકાર અને ગાયક પદ્મશ્રી કૈલાશ ખેરે કૈલાસા લાઈવ કાર્યક્રમમાં લોક સંગીત અને સૂફી સંગીતથી પ્રભાવિત સંગીત શૈલીમાં ગીતો ગાઈ પ્રેક્ષકોને ડોલાવ્યા હતા. પોતાના શક્તિશાળી અવાજ અને સંગીતની અનોખી શૈલીથી કૈલાશ ખેરે સમગ્ર દેશમાં લોકપ્રિય પ્લેબેક ગાયકોમાં પોતાનું સ્થાન પ્રસ્થાપિત કર્યું છે. આ બે દિવસીય કાર્યક્રમ પ્રસંગે પ્રવાસન મંત્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે રાજ્યના વિકાસની સાથે સરદાર સાહેબની સ્મૃતિ અને સંસ્કૃતિ સાથે જોડાયેલો આણંદ જિલ્લો ખૂબ જ ઝડપભેર વિકસી રહ્યો છે. તેમણે ઉમેર્યું કે સરદાર સાહેબથી શ્વેત ક્રાંતિ સુધી અને 21મી સદીને અનુરૂપ વિકાસ, નવરચના અને નવીનીકરણ આણંદને સમૃદ્ધિનો જિલ્લો બનાવે છે. આણંદ માત્ર વિકાસનો વારસો નથી ધરાવતો, પરંતુ ઇતિહાસ, શિક્ષણ, સંશોધન અને કલા, સંસ્કૃતિ અને ધર્મ તેમજ આધ્યાત્મનો વારસો છે. આણંદે આપેલી અમૂલ્ય ભેટ એ સમગ્ર દેશમાં સહકારિતાનું શ્રેષ્ઠ ઉદાહરણ છે તેમ તેમણે ઉમેર્યું હતું. આ કાર્યક્રમ પૂર્વે કૈલાસ ખેરે પોતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર લખ્યું હતું કે આણંદમાં આજે આણંદ ઉત્સવનો અનહદ નાદ ગુંજશે. મારી સંગીત યાત્રાના પ્રારંભમાં ગુજરાતી ગરબાના આલ્બમનું રેકોર્ડિંગ આણંદમાં કર્યું હતું. મારા માટે આ ભાવનાત્મક પળ મારા મહાદેવે દેવતુલ્ય આણંદવાસીઓને મળવા માટે આપે છે. આ પ્રસંગે નાયબ દંડક રમણભાઈ સોલંકી, જિલ્લા પંચાયત પ્રમુખ હસમુખભાઈ પટેલ, જિલ્લાના ધારાસભ્યો અગ્રણી સંજયભાઈ પટેલ, પદાધિકારીઓ, મ્યુનિસિપલ કમિશનર મિલિંદ બાપના, જિલ્લા વિકાસ અધિકારી સુશ્રી દેવહૂતિ, જિલ્લા પોલીસ અધિક્ષક જીજી જસાણી, અધિકારીઓ સહિત વિશાળ સંખ્યામાં આણંદવાસીઓએ આ આનંદ ઉત્સવને મન ભરીને માણ્યો હતો.
આજે આણંદમાં આણંદ ઉત્સવનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. આજે ખૂબ જ ખ્યાતનામ એવા કલાકાર પદ્મશ્રી કૈલાસ ખેરનો એક સાંસ્કૃતિક કાર્યક્રમ પણ છે અને સાથે સાથે આણંદને મહાનગરપાલિકાનો જે દરજ્જો મળ્યો છે એ અને આદિવાસી વિસ્તારમાં દર વર્ષે જે ઉત્સવ થતા હોય છે એમાં બિન આદિવાસી જિલ્લામાં પણ ઉત્સવ કરવામાં આવતો હોય છે. એ રીતે આ બધાને એમાં સાંકળી લઈને આજે આણંદ ઉત્સવમાં આદિવાસી વિસ્તારોમાંથી આદિવાસી જિલ્લાઓ છે ત્યાં જે અલગ અલગ જે ખાણીપીણીની વસ્તુઓ છે, અલગ અલગ હેન્ડીક્રાફ્ટ જે હાથથી બનાવેલી વસ્તુઓ છે, એનું અહીંયા સ્ટોલ પણ રાખવામાં આવ્યા છે. સાંસ્કૃતિક કાર્યક્રમ પણ ખૂબ સરસ રીતે છે. અને આણંદમાં આ વર્ષે જ્યારે શહેરી વિકાસ વર્ષ આ વર્ષ રાજ્ય સરકાર ઉજવી રહ્યું છે અને હમણાં જ જે નવી મહાનગરપાલિકાઓની પણ જાહેરાત થઈ અને અહીંયા આપણે સરદાર સાહેબના આપણે આ ભૂમિ ઉપર આવડો ખૂબ મોટો આનંદની જે ખુશી છે એ વ્યક્ત કરવા માટે આજે આણંદ ઉત્સવનું આયોજન છે અને આ આયોજનમાં આજે ખૂબ મોટી સંખ્યામાં લોકો આ ઉત્સવમાં જોડાણા છે. અલગ અલગ જિલ્લામાંથી અમારા અહીંયા જે આદિવાસી ભાઈઓ છે એ પણ આપણે અહીંયા એની પોતાની ચીજ વસ્તુઓનું 4 દિવસ 5 દિવસ સુધી એને વેચાણ કરશે, એમાં રોજગારી પણ એને મળી શકશે. પ્રવાસન વિભાગ, સાંસ્કૃતિક વિભાગ પણ આ રીતના આ કાર્યક્રમમાં રાજ્ય સરકારને આ કાર્યક્રમ એના આયોજિત કરવામાં આવ્યો છે અને જિલ્લા વહીવટીતંત્રએ ખૂબ સરસ રીતે આ કાર્યક્રમની તૈયારી કરી છે. એટલે આજે ખૂબ આનંદ અને ઉત્સાહનો કાર્યક્રમ એટલે આણંદ ઉત્સવનો કાર્યક્રમ છે અને હમણાં જ એ સાંસ્કૃતિક કાર્યક્રમ છે એ શરૂ થવાનો છે.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.